જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજની કહાની પારિવારિક હૃદય સ્પર્શી કહાની છે. તો મિત્રો, કહાનીને અંત સુધી જરૂરથી સાંભળજો. આજે સુખ સદન બંગલામાં શોકમગ્ન વાતાવરણ ધુમ્મસની જેમ ચવાઈ ગયું હતું. બંગલાના વિશાળ પ્રાંગણમાં ધનસુખરામનો હાર ચડાવેલો ફોટો ટેબલ પર રાખવામાં આવ્યો હતો. ફોટા પાસે પ્રગટાવેલી અગરબત્તીની સુવાસ અને ધીમા અવાજે વાગી રહેલી રામધૂન વાતાવરણને પવિત્ર કરી રહી હતી. ધનસુખરામના ફોટાની બાજુમાં તેમના ત્રણેય દીકરા બેઠા હતા, જ્યારે બીજી બાજુ સફેદ વસ્ત્રોમાં સજ્જ થઈને તેમની ત્રણેય વહુઓ બેઠી હતી. કોઈ પણ માણસ કેવું જીવ્યો છે તેનો અંદાજ તેના બેસણામાં કેટલા માણસોની હાજરી છે તેના પરથી આવી શકતો હોય છે. ધનસુખરામના બેસણામાં પણ માનવ મહેરામણનો અવિરત પ્રવાહ ચાલુ હતો. સૌ કોઈ ધીમા પગલે ફોટા પાસે આવીને પુષ્પ અર્પણ કરતા હતા. ત્રણેય દીકરાઓ અને વહુઓ બંને હાથ જોડીને આવનારા વ્યક્તિની લાગણીને ઝીલતા હતા. ધનસુખરામનો આત્મા જાણે કે અત્યારે તેમના જીવંત લાગતા ફોટામાં આવીને બેસી ગયો હતો અને આખા દ્રશ્યને તેમની આંખોમાં કેદ કરી રહ્યો હતો. ધનસુખરામ જીવનના સાત દાયકાની સફર પૂરી કર્યા બાદ પરલોક સિધાવ્યા હતા. ધનસુખરામ શારદાબેનને પરણીને ભાડાના મકાનમાં લાવ્યા હતા, પરંતુ શારદાબેનનું તેમના જીવનમાં આગમન સાચા અર્થમાં વસંતનું આગમન સાબિત થયું હતું. શારદાબેનના પગલાં ધનસુખરામ માટે એટલા બધા સુકન્યાળ સાબિત થયા હતા કે માત્ર ચાર જ વર્ષના ગાળામાં ધનસુખરામે ધંધામાં અઢળક કમાણી કરી હતી અને સત્યાવીસ વર્ષની ઉંમરે તો તેમણે આ વિશાળ બંગલો ખરીદવાનું સાહસ કરી નાખ્યું હતું. આ જ બંગલામાં ત્રણેય દીકરાઓના જન્મ, જનોઈ, લગ્ન અને દીકરાઓના ઘરે પણ પારણા બંધાવવાના પ્રસંગો ઉજવાયા હતા. છેલ્લે ચાર વર્ષ પહેલા શારદાબેનના અવસાનના દુઃખ બનવાનો સાક્ષી પણ આ જ બંગલો બની રહ્યો હતો. વર્ષો પહેલા મોટા દીકરા વિજયે ધનસુખરામને પૂછ્યું હતું, પપ્પા, તમે ખૂબ જ મહેનત કરીને જાતે કમાઈને આ બંગલો બાંધ્યો છે, તો પછી તેનું નામ દાદાજીના નામ પર સુખ સદન કેમ રાખ્યું છે? વિજય, તું એમ માને છે કે બાપ દાદા તરફથી મોટો દલ્લો મળે અને તે પૈસામાંથી બંગલો બાંધવામાં આવે તો જ બંગલાનું નામ પિતા ઉપર રાખી શકાય? ધનસુખરામે દીકરાને ધારદાર પ્રતિ પ્રશ્ન કર્યો હતો. વિજયને વિચારમાં પડી ગયેલો જોઈને ધનસુખરામે તેને શાંતિથી સમજાવ્યું હતું, વિજય, સ્વપરાજિત શબ્દ કાયદાનો છે, લાગણીનો નથી. એટલે?
એટલે એમ કે ભલે આ બંગલો મેં આપ કમાણીથી બનાવ્યો હોય, પરંતુ હું ચોક્કસ માનું છું કે વડીલો અને પિતૃઓના આશીર્વાદ વગર આ શક્ય જ ન બની શકે. તેટલા માટે જ આપણા બંગલાનું નામ રાખ્યું છે સુખ સદન. હા પપ્પા, તમારી વાત સાચી છે. કોઈ પણ વ્યક્તિની પ્રગતિમાં તેના વડીલોના આશીર્વાદ હંમેશા ભળેલા હોય છે. વિજયે ધનસુખરામની વાતમાં સૂર પુરાવ્યો હતો. જોગાનું જોગ બાપ દીકરાનો આ સંવાદ થયો ત્યારે ધનસુખરામના અંગત મિત્ર મોહનભાઈ હાજર હતા. બાપ દીકરાનો એક સૂર જોઈને તેઓ પણ રાજી થયા હતા, પરંતુ બે ત્રણ વર્ષે ઇન્ડિયા આવે ત્યારે ધનસુખરામની અવશ્ય મુલાકાત લેતા. ધનસુખરામ તો ખરેખર નસીબદાર છે. તમારે બાપ દીકરા વચ્ચે જનરેશન ગેપ જેવું બિલકુલ નથી. ધનસુખરામ મંદ મંદ હસ્યા. ત્યાં થોડી વાર પછી વિજય કોઈ કામસર ઉપરના માળે ગયો એટલે ધનસુખરામે મોહનભાઈની વાતોનો તંતુ સાંધ્યો. કેમ, તમારે અમેરિકામાં કેવું હોય છે? ધનસુખ, અમેરિકામાં તો છોકરો ચૌદ પંદર વર્ષનો થાય એટલે અલગ ફ્લેટ લેવાનું સ્વપ્ન જોતો થઈ જાય છે. પશ્ચિમનું કલ્ચર જ એવું છે કે જે ઘરમાં દીકરી દેવાની હોય ત્યાં જમાઈનું મકાન છે કે નહીં તે પહેલા જોવામાં આવે છે. શું વાત કરે છે? ધનસુખરામે આશ્ચર્ય વ્યક્ત કર્યો હતો. હા, ત્યાં આપણા દેશ જેવી સંયુક્ત કુટુંબની ભાવના જ નથી. જો કે હવે તો અહીં દેશમાં પણ ધીમે ધીમે પશ્ચિમની અસર જોવા મળે છે ને. મોહન, તારી વાત થોડી ઘણી અંશે સાચી છે, પરંતુ મારા ત્રણમાંથી એકેય દીકરા મારું વેણ ક્યારેય ઉથાપે જ નહીં. ધનસુખરામે ગર્વથી કહ્યું હતું. દોસ્ત, તારી વાત સાચી છે, પરંતુ તેમ છતાં તને એક વણમાગી સલાહ આપું છું કે ગમે તેવા સંજોગો ઊભા થાય પરંતુ આ સુખ સદનને ક્યારેય વેચતો નહીં, કારણ કે ઘડપણમાં આવી મહામૂલી મિલકત જ સાચી મૂડી સાબિત થતી હોય છે. મોહન, મારી સાચી મૂડી તો મારે ત્રણેય દીકરા છે. ત્યાર પછી સુખ સદન. ધનસુખરામે મોહનભાઈની વાત કાપતા કહ્યું. મોહનભાઈ ચૂપ થઈ ગયા, પરંતુ તેમના મનમાં તો રમી જ રહ્યું હતું કે જ્યારે માણસ અંગત સંબંધ માટે અભિમાન રાખતો હોય છે ત્યારે તેને ક્યારેક તે અંગત સંબંધ જ રડાવતો હોય છે. મોહનભાઈના હાવભાવ ધનસુખરામ તરત કળી ગયા. તેથી તેઓ પણ મનમાં જ બોલ્યા, ભાઈ, આ તારું અમેરિકા નથી. અહીં બાળકો મા બાપને ભગવાન કરતાં પણ વિશેષ માનતા હોય છે. સમયનું ચક્ર ફરતું ગયું. ધનસુખરામ પ્રૌઢમાંથી વૃદ્ધ બની ગયા. શારદા હતી ત્યાં સુધી તો તેને પરિવારના સભ્યોની એક સૂત્રતાને ઘણી સારી રીતે સાચવી રાખી હતી. ત્રણેય દીકરા, વહુઓ અને તેમના ભૂલકાઓ ખૂબ જ વિનયપૂર્વક વર્તતા હતા. પરંતુ શારદાબેનનું અવસાન થયું અને જાણે કે સુખ સદનના વાતાવરણને ગ્રહણ લાગી ગયું. હવે વહુઓ માન મર્યાદાના ઉંબરા ઓળંગવા લાગી હતી. પહેલા દરરોજ રાતે ડાઇનિંગ ટેબલ પર આખો પરિવાર સાથે જમવા બેસતો હતો. હવે સાથે જમવાનો નિયમ તૂટ્યો હતો.
ધનસુખરામની થાળી તેમના રૂમમાં પહોંચાડવામાં આવતી હતી. ધનસુખરામે નોંધ્યું કે જે દીકરાઓ પાછળ તેમને સમગ્ર જીવન સમર્પિત કરી દીધું હતું તેમની પાસે હવે બાપ માટે બિલકુલ સમય ન હતો. ધનસુખરામના બે દીકરાઓએ ધંધામાં ખૂબ જ પ્રગતિ કરી હતી, જ્યારે એક દીકરો શહેરની જાણીતી ફર્મમાં ઉચ્ચ હોદ્દા પર હતો. એકાએક ધનસુખરામને મોતિયાનું ઓપરેશન કરાવવાનું થયું. ત્રણેય દીકરાઓના સમયના અભાવે ઓપરેશન પાછું ઠેલાતું જતું હતું. આખરે એકવાર કંટાળીને ધનસુખરામ ડ્રાઈવરને લઈને સીધા આંખના સર્જન પાસે પહોંચી ગયા. મોટી વહુને જાણ થઈ એટલે એણે તરત જ બધાને દવાખાને દોડાવ્યા અને સમય સચવાઈ ગયો હતો. ધનસુખરામ હવે ફક્ત નામના જ ઘરના વડીલ રહ્યા હતા. સમગ્ર પરિવારમાં તેઓ બિલકુલ હાંસિયામાં ધકેલાઈ ગયા હતા. ખાલીપો અને એકલતા જાણે કે તેના અંગત સ્વજન બની ગયા હતા. સુખ સદન તેમના નામે હતો, તેથી હજુ દીકરાઓ તેમને થોડુંક માન આપતા હતા. જો કે બાપનું કોઈ પણ પ્રકારનું સૂચન માનવા માટે તેઓ હરગીઝ તૈયાર નહોતા. બે પેઢી વચ્ચેનું જનરેશન ગેપ મોટો થતો જતો હતો. બાપ સામે દલીલ કરવાનો દીકરાઓ જન્મસિદ્ધ અધિકાર માનવા લાગ્યા હતા. એકવાર વચેટ દીકરો નીતિન કોઈક ગોળી લઈ રહ્યો હતો. કેમ નીતિન, તબિયત બરોબર નથી? ધનસુખરામે સહાનુભૂતિપૂર્વક પૂછ્યું હતું. પપ્પા, બ્લડ પ્રેશરની ગોળી લઉં છું. લાઈફ એટલી બધી સ્ટ્રેસફુલ થઈ ગઈ છે કે વાત ન પૂછો. જો કે મારી ચિંતાનો તમને તો ખ્યાલ ક્યાંથી આવે? કેમ, તારે વળી શેની ચિંતા છે? ભગવાનની કૃપાથી તારે તો નોકરી પણ સારી છે. નીતિન એકદમ ગુસ્સે થઈ ગયો. પપ્પા, શેની ચિંતા નથી તે પૂછો. અને મને એકલાને જ નહીં, બેતાલીસે પહોંચેલી કોઈ પણ વ્યક્તિને પૂછો તો તે સ્ટ્રેસમાં જીવતો હશે. નીતિન, મને કાંઈ સમજાયું નહીં. ધનસુખરામ આશ્ચર્યથી દીકરાને તાકી રહ્યા. હું તમને સમજાવું પપ્પા. નાનો દીકરો રાકેશ તેના ભાઈ નીતિનની મદદ કરવા માટે વકીલની અદાથી આગળ આવીને બોલ્યો. નોકરી કરતા હોય તો બોસનું ટેન્શન, ધંધો કરતા હોય તો ઉઘરાણીનું ટેન્શન, બાળકો બોર્ડમાં ભણતા હોય તો રિઝલ્ટનું અને એડમિશનનું ટેન્શન, અને જો સંયુક્ત કુટુંબમાં રહેતા હોઈએ તો વડીલોના ગઢપણને સાચવવાનું વધારાનું ટેન્શન. નાનો દીકરો રાકેશ વધારાનું ટેન્શન એવા હાવભાવ સાથે બોલ્યો કે જાણે તેને અત્યંત અણગમતી જવાબદારી વેંડારવી પડતી હોય. બસ દીકરા, તમારી આખી પેઢીની સમસ્યા મને સમજાઈ ગઈ. ધનસુખરામે વાત બતાવતા ઈરાદાથી કહ્યું. બંને દીકરાઓ વાત પતાવવાના મૂડમાં નહોતા. તેઓ તો તેમની આખી પેઢીનું પ્રતિનિધિત્વ કરવાના મૂડમાં આવી ગયા હતા. પપ્પા, અમારી પેઢીને જસ તો ક્યારેય મળે જ નહીં. જો બાપનું થોડુંક વધારે ધ્યાન રાખવા જઈએ તો માવડિયા કહેવાઈએ અને જો પત્નીને સાચવવા જઈએ તો વહુ ઘેલા કહેવાઈએ. એ રાકેશ અને નીતિનને એક સુરમાં કહ્યું. બંને દીકરાઓનો આક્રોશ સાંભળીને ધનસુખરામને છેલ્લા થોડા સમયથી વહુઓ દ્વારા થતી અવગણના યાદ આવી ગઈ. દીકરાઓ અત્યારે વહુની જ ભાષા બોલે છે તે વાત એમના મનમાં સ્પષ્ટ થઈ ગઈ. ધનસુખરામની આંખમાં આંસુના તોરણ બંધાયા. તેમનાથી સામેની દિવાલ પર લગાવેલ શારદાબેનના ફોટા સામે જોવાઈ ગયું. શારદાબેન જાણે કે ફોટામાંથી કંઈક કહી રહી હતી, તમને મારા સમ છે, દીકરાઓ સમક્ષ ઢીલા ન પડશો. તમે તો પિતા છો અને પિતાનો પ્રેમ તો આકાશ જેવો હોય છે. ગમે તેટલી મોસમ બદલાય પણ આકાશ તો હંમેશા સ્થિત પ્રજ્ઞ જ રહેતું હોય છે. બંને દીકરાઓ ગયા પછી ધનસુખરામ શારદાબેનનો ફોટો જોતા ક્યાંય સુધી ગુમસુમ બેસી રહ્યા. આંખમાં આવેલા આંસુને કારણે તેમને ફોટો ધૂંધળો દેખાતો હતો, પરંતુ શારદાબેન સાથે ગાળેલો ભવ્ય ભૂતકાળ બરોબર દ્રષ્ટિમાન થતો હતો. જાજી વાર સુધી શારદાબેન સાથેના સુખદ સ્મરણો વાગોળ્યા બાદ ધનસુખરામથી તેમના અસ્વસ્થ મનને આશ્વસ્ત કરતા બોલાઈ ગયું, સારું થયું શારદા, તારા વહાલા દીકરાઓનું આવું વર્તન જોવા માટે હયાત નથી. શારદાબેનના અવસાનના થોડા સમય બાદ ધનસુખરામે મોટા દીકરા વિજયને કહ્યું, બેટા, મારી ઈચ્છા છે કે આપણે સહકુટુંબ સિદ્ધપુર જઈને કોઈ બ્રાહ્મણ પાસે માતૃશ્રાદ્ધની વિધિ કરાવી આવીએ. પપ્પા, અત્યારે તો બિઝનેસમાં મને બિલકુલ સમય નથી, વિજયે અણગમાપૂર્વક કહ્યું. ધનસુખરામને આંચકો લાગ્યો. તેમણે હિંમત કરીને કહ્યું, વિજય, તારા જન્મ પછી તું માંદો રહેતો હતો ત્યારે શારદાએ તિરુપતિની બાધા રાખી હતી. તે સમયે ધંધામાં હું એકલો જ હતો. મારી પાસે ડાકોર સુધી જઈ શકાય તેટલો પણ સમય નહોતો, છતાં અમે તને તિરુપતિ દર્શને લઈ ગયા હતા. પપ્પા, એ સમય જુદો હતો. અત્યારે બિઝનેસમાં ડેવલપમેન્ટ થયા કોમ્પિટિશન પણ ખૂબ જ વધી ગઈ છે. અહીં મારી હાજરી કેટલી જરૂરી છે તે તમને નહીં સમજાય. ધનસુખરામ વિચારી રહ્યા. જે દીકરો ધંધાનો કક્કો જ તેમની પાસેથી શીખ્યો હતો તે આસાનીથી કહી રહ્યો હતો, પપ્પા, તમને નહીં સમજાય. હવે મોટા દીકરા આગળ વાત કરવાનો કોઈ મતલબ જ ન હતો, તેથી ધનસુખરામે મૌન રહેવાનું પસંદ કર્યું. બીજા દિવસે ધનસુખરામે નાના દીકરા રાકેશ આગળ માતૃશ્રાદ્ધ માટે સિદ્ધપુર જવાની ઈચ્છા વ્યક્ત કરી, કારણ કે ધાર્મિક વિધિમાં મોટો દીકરો ન બેસે તો નાનો પણ બેસી શકે. રાકેશ ચમક્યો, પપ્પા, મને તો આવી કોઈ વાતમાં સંડોવશો જ નહીં. હું તો આવા બધા તૂતમાં માનતો જ નથી. ધનસુખરામને આઘાત લાગ્યો. આજ સુધી આ દીકરાઓને તેમની સાચી મૂડી માનતા હતા. આજે તેમની આંખ ખુલી ગઈ. સાચી મૂડી બાબતની તેમની માન્યતા કેટલી ભ્રામક હતી તે તેમને સમજાઈ ગયું. ધનસુખરામે અનાયસે જ આંખમાં આંસુ સાથે શારદાબેનના ફોટા સામે જોયું. શારદા ફોટામાંથી કહી રહી હતી, તમે નાહકના દુખી થાવ છો. મારી ખુશી તો દીકરા ખુશ રહે તેમાં સમાયેલી છે. હા શારદા, ગમે તેમ તો તું માં છો ને, માની ખુશી તો હંમેશા દીકરાની ખુશી સાથે સંકળાયેલી હોય ને. પરંતુ મને લાગે છે કે આપણી સાથે ઈશ્વરનો આ હળહળતો અન્યાય છે. મારાથી આવી વિષમ પરિસ્થિતિ સહન થતી નથી. ધનસુખરામ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. તેમને સાંત્વના આપવા વાળું કોઈ જ નહોતું. રાકેશ તો ક્યારનો બહાર જવા માટે નીકળી ગયો હતો. ધનસુખરામનું શરીર હવે ઘસાતું જતું હતું. દિવસ મોટો લાગતો હતો. ડ્રોઈંગ રૂમના ટીવીનું રિમોટ વહુ અથવા તેમના બાળકોના હાથમાં જ રહેતું હતું. તેથી ધનસુખરામ ભક્તિ ચેનલ જોવા માટે પણ અસમર્થ હતા. સમય પસાર કરવા માટે તેમની પાસે એક પણ વિકલ્પ નહોતો બચ્યો. પગ સાથ આપતા નહોતા, તેથી મોર્નિંગ વોક કે ઇવનિંગ વોકમાં જવાનું શક્ય નહોતું. ધનસુખરામને જ્યારે વધારે ખાલીપો લાગ્યો ત્યારે તેઓ શારદાબેનના ફોટા સાથે વાર્તાલાપ કરી લેતા. આજે રવિવાર હતો. ઘરના બધા સભ્યો વન ડે પિકનિકમાં ગયા હતા. ધનસુખરામનો શારદાબેન સાથે વાર્તાલાપ ચાલુ હતો. શારદા દીકરાઓએ વાત જ વિસરી ગયા છે કે ઘરમાં મોભી તરીકે બાપનું સ્થાન ક્યાં હોવું જોઈએ. શારદાબેને કોઈ જવાબ ન આપ્યો. ધનસુખરામને ઉધરસ ચડી. તમે તમારી તબિયત સંભાળજો, કારણ કે મને લાગે છે કે તમે માંદા પડશો તો કોઈ તમારી ચાકરી કરવા માટે સમય નહીં ફાળવી શકે. શારદાબેને ધીમે અવાજે કહ્યું, હા, તારી વાત સાચી છે શારદા, પણ એક વાત કહું? શું? શારદાબેને ફોટામાંથી પૂછ્યું. ત્રણેય વહુઓની સજાગતાને દાદ દેવી પડે તેમ છે. એટલે? એટલે એમ કે ત્રણેય વહુઓ તેમના પતિ અને બાળકો મારી સાથે હળે મળે નહીં તે બાબતે ખૂબ જ સજાગ છે. વૃદ્ધાવસ્થામાં આવી સમસ્યાનો સામનો કરવો પડશે તેવી તો મને કલ્પના જ નહોતી. મોડી રાત્રે પિકનિકમાંથી બધા પરત આવ્યા. કોઈને ધનસુખરામનું સાંજનું જમવાનું બાકી છે તે યાદ આવ્યું નહીં. ધનસુખરામ ભૂખ્યા પેટે જ ઊંઘી ગયા. ધનસુખરામ હવે વિષમ પરિસ્થિતિને સહન કરતા જતા હતા. જ્યારે વહુ થાળી પછાડીને મૂકતી ત્યારે તેમને ખ્યાલ આવી જતો કે આજે પુત્ર વધુ ગુસ્સામાં છે. ધનસુખરામ આખો દિવસ તેના રૂમમાં પડ્યા રહેતા હતા, પરંતુ પરિવારની નાની મોટી દરેક વાત તેઓ હજુ પણ પામી જતા હતા. વૃદ્ધાવસ્થામાં કેટલીક વાર શરીરના અંગો વધુ શિથિલ થઈ જાય છે, ત્યારે સિક્સ્થ સેન્સ વધુ પાવરફુલ થઈ જતી હોય છે. આ ત્રણેય વહુઓ વચ્ચેનો ખટરાગ અને નાની નાની છડભડ ધનસુખરામના ધ્યાન બહાર નહોતી. ત્રણેય વહુને હવે સ્વતંત્ર રીતે રહેવું હતું, તેથી તેમણે તેમના પતિ પાસે અલગ મકાન લેવાની જીદ પકડી હતી. આખરે એક દિવસ સવારે ત્રણેય દીકરા ભેગા થઈને ધનસુખરામ પાસે આવ્યા. જમાનો જોઈ ચૂકેલા ધનસુખરામની અનુભવી આંખે પારખી લીધું કે દીકરાઓના મનમાં ચોક્કસ કંઈક વાત છે. ધનસુખરામ જાણી જોઈને ચૂપચાપ બેસી રહ્યા. મોટા દીકરા વિજયે વાતની શરૂઆત કરી, પપ્પા, અમારા બધાની ઈચ્છા છે કે આ બંગલો વેચીને આપણે ત્રણ ફ્લેટ લઈ લઈએ. ધનસુખરામને થોડા વર્ષો પહેલા તેમના મિત્ર મોહનભાઈની બંગલો ક્યારે ન વેચવાની સલાહ યાદ આવી ગઈ. ધનસુખરામ ગળું ખોખારીને બોલ્યા, સુખ સદન મારું હૃદય છે, તે વેચવાનું મને યોગ્ય લાગતું નથી. પણ પપ્પા, અત્યારે રિયલ એસ્ટેટમાં તેજી છે, પાંચ કરોડ તો આસાનીથી આવી જશે. દોઢ બે કરોડના ત્રણ લક્ઝુરિયસ ફ્લેટ લઈ લઈએ તો બધા જ સ્વતંત્ર રીતે રહી શકે. વળી આપણા એરિયામાં ઘણા બંગલા બિલ્ડરોએ ખરીદી લીધા છે. ને નાના દીકરા રાકેશને દલીલ કરી, પણ પછી મારે ક્યાં રહેવાનું? ધનસુખરામે વારાફરતી ત્રણેય દીકરાઓની આંખમાં જોયું. ત્રણેય દીકરાઓ નીચું જોઈ ગયા. થોડી વાર માટે મૌન છવાઈ ગયું. આખરે મોટા દીકરા વિજયે ખેલદિલીપૂર્વક કહ્યું, પપ્પા, તમારે મારી સાથે જ રહેવાનું છે. ક્યારેક ચેન્જ માટે તમે નીતિનને ત્યાં કે રાકેશને ત્યાં જાઓ તે બરોબર છે, બાકી તમારું કાયમી સરનામું તો મારું ઘર જ રહેશે. સારું, હું વિચારીને કહીશ. ધનસુખરામે મુદત માંગી. ત્રણેય દીકરાઓ આશાવાદી હતા, તેથી તરત જ કોઈ બિલ્ડરને મળવા માટે ઉપડી ગયા. સાંજે ધનસુખરામે ઘણા સમય બાદ બહાર ફળિયામાં ઝાડ નીચે બેઠા હતા, ત્યારે મોટા દીકરાની વહુ તેના પિયર પક્ષમાં કોઈકની સાથે મોબાઈલ પર વાત કરી રહી હતી. અમે મોટા એટલે શું અમારે જ પપ્પાજીને કાયમ સાથે રાખવાના? બાકીના બે ભાઈઓની કાંઈ ફરજ જ નથી? કાયમ અમારે જવાબદારીના પોટલા ઉપાડીને ફરવાનું? મેં તો વિજયને કહી દીધું છે કે ત્રણેય ભાઈઓએ બે બે મહિનાના પપ્પાજીને રાખવાના વારા બાંધવાના છે. ધનસુખરામ આગળ કશું સાંભળી શક્યા નહીં. તેઓ મનમાં સમસમી ગયા હતા. હવે તેઓ સ્પષ્ટપણે સમજી ગયા કે સુખ સદન જેવો આશરો છોડીને તેમને ઓશિયાળું જીવન જીવવું પડશે. હવે તેઓ પરિવારના સભ્યો માટે વધારાનો બોજ બની ગયા હતા, અને તે પણ એવો બોજ જેને ફરજ સમજીને નહીં, પરંતુ માત્ર સમાજમાં આબરૂ જળવાઈ રહે તે માટે જ દીકરાઓ અને વહુ ઉપાડી રહ્યા હતા. પંદર દિવસ પછી એકાએક ધનસુખરામની તબિયત લથડી. એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી. ધનસુખરામથી બોલી નહોતું શકાતું, તો પણ વારંવાર બોલી રહ્યા હતા, મારે મારો આશરો નથી વેચવો, હું સુખ સદન નહીં વેચવા દઉં.
સુખ સદન મારું હૃદય છે, મારું આત્મા છે. એમ્બ્યુલન્સમાં બધા સાંભળી રહ્યા હતા. હવે સૌને ખાતરી થઈ ગઈ હતી કે ધનસુખરામ કોઈ પણ સંજોગમાં બંગલો વેચવા નહીં દે. હોસ્પિટલે પહોંચ્યા પછી ધનસુખરામની તબિયત વધારે બગડી અને વેન્ટિલેટર પર રાખવા પડ્યા. બીજા જ દિવસે સવારે તેમણે દેહ છોડી દીધો. બેસણામાં રાખેલા ફોટા પાસે અગરબત્તી બુઝાઈ ગઈ એટલે ત્રણેય આજ્ઞાંકિત દીકરાઓએ ઊભા થઈને બીજી વધારે અગરબત્તી પ્રગટાવી. અનાયાસે જ તેમનું ધ્યાન ફોટા પર પડ્યું તો ધનસુખરામની આંખો જાણે કે વારાફરતી તેમને ધ્યાનપૂર્વક જોઈ રહી હતી. આ ત્રણમાંથી એકેય દીકરો ફોટામાં પણ બાપની સામે આંખ મેળવવાની હિંમત ન કરી શક્યો. ચાર દિવસ પછી રાત્રે ઘરના તમામ સભ્યો બેઠા હતા. સુખ સદન વેચવાનો સોદો શક્ય તેટલો વહેલો કરી લેવાની સૌ કોઈની ગણતરી હતી. જમીન મકાનના દલાલોના ફોન આવવાના ચાલુ થઈ ગયા હતા. એકાએક અમેરિકાથી મોહનભાઈ આવી પહોંચ્યા. તેમણે ધનસુખરામના અવસાનનો ખરખરો કર્યો. થોડીવાર માટે મૌન છવાઈ ગયું. મોહનભાઈએ ધીમેથી તેમના જબ્બાના ખિસ્સામાંથી કાગળ કાઢ્યો, જે તેમણે ધનસુખરામ તરફથી પાંચ દિવસ પહેલા જ મળ્યો હતો. મોહનભાઈએ ગંભીરતાપૂર્વક કહ્યું, આ પત્રની સાથે ધનસુખે કરેલા વિલની કોપી પણ છે. સૌ કોઈને નવાઈ લાગી. મોહનભાઈએ મોટેથી પત્ર વાંચવાનો શરૂ કર્યો. વસિયતનામું કરવાની મારી કોઈ જ ઈચ્છા નહોતી, પરંતુ શારદાના અવસાન પછી મારે મારા જ ઘરમાં પરાયા થઈને રહેવાની અસહ્ય સજા ભોગવવી પડી છે, જેના કારણે ના છૂટકે હું વિલ કરવા માટે મજબૂર બન્યો છું. શારદાના અવસાન પછી હું તૂટી રહ્યો હતો. મને એમ હતું કે મારો પરિવાર મને તૂટતો બચાવી લેશે, દીકરાઓ સાથ આપશે, જેને કારણે હું ટકી જઈશ. પરંતુ વ્યથિત હૃદયે સ્વીકારું છું કે મારી માન્યતાને ત્રણેય દીકરાઓએ ભેગા મળીને ખોટી સાબિત કરી છે. આ સાથેના વસિયતનામા મારફતે હું સુખ સદન આપણા શહેરના વૃદ્ધાશ્રમને દાનમાં આપતો જાઉં છું. છેલ્લું વાક્ય સાંભળીને ત્રણેય દીકરાઓ ડઘાઈને એકબીજા સામે જોઈ રહ્યા. ત્રણેયના મનમાં તો એક જ વાત ઘુમરાતી હતી, પપ્પાને વાતનો અગાઉથી અણસાર કેવી રીતે આવી ગયો હશે? દીકરાઓ હોસ્પિટલમાં તેમને જીવાડવા માટે રાખવામાં આવેલ લાઈફ સપોર્ટિંગ સિસ્ટમ ખસેડી લેવાનું કુકર્મ પણ આચરવાના છે. હા, બંગલાની લાલચમાં ત્રણેય દીકરાઓએ ભેગા મળીને બીજે જ દિવસે વેન્ટિલેટર ખસેડી નાખવાનો ક્રૂર નિર્ણય લીધો હતો. ધનસુખરામનું વસિયતનામું સાંભળીને હવે દીકરાઓને આંખમાં પસ્તાવો થઈ રહ્યો હતો, પરંતુ હવે તો આંખમાં આંસુનો દરિયો ઉભરાય તો તે પણ આ પાપ કર્મને ધોવા માટે અસમર્થ હતો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરી લેજો, જેથી કરીને અમારી આવી જ અવનવી પારિવારિક હૃદયસ્પર્શી વાર્તાઓની માહિતી તમને મળતી રહે. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.